હા, જોવો તમે.
લાઈન પાડી દે.
પાઇપમાં ફિટ કર્યો, પાઇપની
ચોપડી હું કરવા જોવા આવી? તારે તારા ખિસ્સામાં જ ગળાઈ દે, હમણાં ઊભી રહે.
બોલ ચાલ. હા, કે આ કોથળી ભાઈ.
આ છે ને.
મેં ફસાઈ ગયો હતા કે ત્યાં પૂછ્યું ભાઈ ને.
કશું ફસાઈ ના.
લેડું જ ફરી પાણી બીજી ડોલ.
એ કે છે હવે રેડી હશે.
બોલેલા જાતો છે ને, લાંબો છે. જો, આ તો આ
નીકળો.
પાડ્યો, જાલી પાડ્યો.
એવી વિડીયો ઉતારી.
જાલી પાડ્યો જો હોય તો આપણે તે ત્યાં જોવો જ. જો અશોક કાકા જાલી આ કઈ છે ભૂંગળું કાં નાખો વાંધો ને. માણસ જોઈએ. જો જો અશોક આલી બોલે બોલે. રાજુભાઈ પકડી ગયો.
રાજુ કાકા આવી ગયો.
જો પૂછ્યું છે અમને તરત કેટલો લોબો હો હો.
ધામણ છે.
મારો બેટો.
આ કઈ ઘરેલું છે, હા કે અશોકભાઈ?
દેડકું બેડકું ગયેલું છે.
એ નીકળ્યું જો.
એ દેડકો ગયો જો.
હા, જો જો.
બે દેડ.
જોયો? એટલા દેડકા લીધે આવ મારો બેટો. દેડકા લીધે આવ. જો જો જો.
તો પેલી કોથળી, કોથળી લાવો કોથળી.
પેલા પાડ્યો ના પાડ્યો. અપાય અપાય, જો તપાસ અંદર આવતો રહ્યો.
કોથળી, કોથળી લાવો કોથળી.
અરે.
અલા, અહીં ના લાવો.
એમની પાસે છે ને, આ તો ઠેલામાં ઘાલી દીધો હું. ઠેલામાં છે આપો. લા વીટાઈ ગયો રાજુભાઈ, વીટાઈ ગયો.
આડો જ રાખજે.
જોલી આંટી હોય
જો રાજુભાઈ વીટાઈ ગયો.
ભલોડી એટલે ભલોડી દેડકો છે.
અશોકભાઈ, અશોકભાઈ જો.
બે દેડકા છે, બંને
કે બેવ દેડકા?
બે દેડકા કરી ગયો તો જો દેડકા નીકળ્યા.
દેડકા.
ગાલી દીધો સવાલ મેં ઉસી કામ. મારો બેટો કેમ કેટલો મોટો છે.
કેટલો મોટો છે?
કાકા તો વીપન ભાગી દે.
એ મારો બેટા આવ્યો કઈથી પણ? આવ્યો કઈથી?
અહીંથી જ ગયો.
ભાઈ મણિભાઈ પટેલ.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે નાના કરાળા ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી મહેન્દ્રભાઈ મણિભાઈ પટેલના ઘરેથી ફોન આવ્યો હતો કે અમારા ઘરે ડ્રેનેજ પાઇપમાં એક સાપ ફસાઈ ગયો છે, તો તમે આવો. તો અહીંયા આવીને જોયું તો એક આશરે 5.5 ફૂટ લાંબો ધામણ સાપ હતો. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ.
સરસ.
મહેન્દ્રભાઈ ચવન.
તમે જોઈ રહ્યા છો, આ મહેન્દ્રભાઈ છે જેમણે મને કોલ કર્યો હતો. તો
દિવ્યાંગ.
અને આ દિવ્યાંગભાઈ છે જેમણે આ વિડીયો શૂટ કરવામાં મને મદદ કરી છે. Thank you દિવ્યાંગભાઈ.
Rajubhai.
આ રાજુભાઈ છે.
રાજુભાઈ પાણી. એમણા ભાઈ છે જયંતિભાઈ.
એને.
તારો ટીવી પર આવી જશે, તારો ટીવી પર.